Hello students, welcome. કેમ છો? મજામાં? હું છું ચોકસી કેવલ, ફરીથી આવી ગયો છું આપની સમક્ષ પ્રશ્નપત્ર નંબર 3 gala assignment 2024. ચાલો તો સેક્શન નંબર એની વાત કરીએ તો સેક્શન નંબર એમાં હવે તો તમે બધા જાણી જ ગયા હશો કે ભાઈ મજા આવે છે ભણવાની, જોરો શોરોથી બધા મસ્ત ભણી રહ્યા છો, તૈયારી કરી રહ્યા છો અને તમારો રિસ્પોન્સ છે ને ખૂબ સારો આવે છે. તો ભાઈ હજી બધા છે ને ફટાફટ બધા મિત્રોને શેર કરવા માંડો વિડીયો. પ્રશ્નપત્ર નંબર 2 તો તમને બધાને શેર કરી જ દીધું છે, વિડીયોઝ પણ બધા અપલોડ થઈ ગયા છે દરેકે દરેક સેક્શનના. તો ફટાફટ હજી પણ શેરિંગ કરવા માંડજો, કોઈ પણ વિદ્યાર્થી જે છે એ આ વિડીયોથી બાકાત રહી જવા જોઈએ નહીં. ચાલો તો સેક્શન નંબર એની શરૂઆત કરીએ તો સેક્શન નંબર એમાં શું કહેવા માંગે છે? Read the extracts and answer the questions. બધા આપણે પેપર સ્ટાઇલથી માહિતગાર છીએ જ. અને એક પેરેગ્રાફ આપેલો છે, એના શું ક્વેશ્ચન છે? તો કે why did the villagers think that they should have a station in their village? Why વડે ક્વેશ્ચન પૂછેલો છે. વાય માટે એટલે કે શા માટે, શા માટે વિલેજર્સ છે, ગામના લોકો જે છે એ વિચારે છે કે they should have a station in their village, કે એ લોકોને એના ગામડાની અંદર એક સ્ટેશન હોવું જોઈએ, મતલબ રેલવે સ્ટેશન હોવું જોઈએ. તો શું કહેવા માંગે છે? તો ડીડ વડે ક્વેશ્ચન પૂછ્યો છે. હવે મારે તમને કહેવું જ ન પડે, હવે તમને બધાને ખબર જ છે કે ડીડ વડે ક્વેશ્ચન પૂછ્યો છે, ક્રિયાપદનું મૂળ રૂપ છે. શું થશે? હાલો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો, અહીંયા થિંકનું શું થાય? Thought. The villagers thought that they should have a railway station in their village because, why વડે પ્રશ્ન પૂછ્યો છે એટલે because થી આન્સર લખવાનો રહેશે. Because the railway lines passed through the village, કારણ કે રેલવે લાઇન્સ જે છે એ ગામડામાંથી શું થતી હતી? પસાર થતી હતી. કયું ગામડું? તાજનગર. સરસ. What was the response of the railways the village, sorry, what was the response of the railways to the villagers demand? કે જે ગામના લોકો છે એણે જે ડિમાન્ડ કરી, માંગણી કરી, તો રેલવે જે છે એ લોકોની શું હતું રિસ્પોન્સ, એનો પ્રતિભાવ શું હતો? તો કે the railways told the villagers that, રેલવેવાળા જે છે એણે વિલેજર એટલે કે ગામના લોકોને એવું કીધું કે they did not have funds, એ લોકો પાસે ફંડ એટલે કે પૈસા નથી, to build a railway station in their village. એના ગામડાની અંદર રેલવે સ્ટેશન બનાવવા માટે શું નથી? ફંડ નથી, એટલે કે એની પાસે પૈસા નથી. ચાલો નેક્સ્ટ પેરેગ્રાફ આપ્યો છે. મને જો આ એક પેરેગ્રાફ છે ને બહુ મસ્ત ગમે છે. એનું રીઝન શું છે કે what did the Devs request Kach, અને આના પછીનો પણ પ્રશ્ન જોજો, બરાબર ને? અને બે પ્રશ્ન તમને મૂંઝવણ ઉત્પન્ન કરે એવા બની શકે કે માની લ્યો કે આ વખતે બોર્ડની અંદર પેપર સેટર જે છે એને પેપર ખૂબ અઘરું બનાવવાનો વિચાર થાય તો એક વખત આવો પ્રશ્ન તો મસ્ત નાખી જ દે અને તમે પણ કેવા થઈ શકો? અસમંજસમાં મુકાઈ જાવ કે સાહેબ, આમાં પ્રશ્નનો ઉત્તર લખવો શું, કે કેમાં આપણે રિક્વેસ્ટ લખવાનું ને આના પછી જે છે એ એડવાઇસ આવશે. તો તમે ચેક કરો, જવાબ શું છે? તો કે the Devs requested. હવે રિક્વેસ્ટનું રિક્વેસ્ટેડ શું કામ થયું એ મારે ન કહેવું પડે કે ડીડ છે અને રિક્વેસ્ટ છે, તો રિક્વેસ્ટેડ કરી નાખ્યું છે કે the Devs requested Kach. દેવ જે છે એણે કચને કીધું. શું કીધું? તો કે ટુ ગો ટુ શુક્રાચાર્ય, શુક્રાચાર્ય પાસે જાઓ, એન્ડ લીવ વિથ હિમ, અને એની સાથે રહો, એઝ his disciple, એના શિષ્ય બનીને, for as long as was necessary to learn the science of raising the dead. હવે સાયન્સ હતું, વિજ્ઞાન હતું, મતલબ અહીંયા મંત્રની વાત થાય છે, વિદ્યાની વાત થાય છે. કયું વિદ્યા શીખવાની છે? The science of raising the dead, એટલે કે ડેડ વ્યક્તિ હોય, મૃત્યુ પામેલ વ્યક્તિ જે છે એને ફરીથી જીવંત કરવાનો જે મંત્ર છે, જે વિદ્યા છે, જેને કહેવાય છે સંજીવની વિદ્યા, એ શીખવા માટે એને શું કહે છે? તો કે વિનંતી કરે છે કે ભાઈ, તમારે શું કરવાનું છે? કચને શું કહે છે કે તમારે શુક્રાચાર્ય જે છે એની પાસે એના શિષ્ય બનીને રહેવાનું છે અને બીજું શું કરવાનું છે? તો કે તમારે એની પાસેથી સંજીવની વિદ્યા શીખી લેવાની છે. આ શું કરે છે? વિનંતી કરે છે. અને આના પછીનો જ પ્રશ્ન બહુ સરસ મજાનો છે. જો અહીંયા હું શું કહીશ? તો કે આ રિક્વેસ્ટ પ્રશ્ન પૂછ્યો છે અને અહીંયા જે છે એ એડવાઇસ કરીને પ્રશ્ન પૂછ્યો છે. બાકી સેમ છે. What did the Devs request Kach અને what did the Devs advise Kach? Paper સેટરને માની લ્યો કે તમારું પેપર અઘરું બનાવવું હોય તો આ વસ્તુ કરે, કરે ને કરે. હું પેપર સેટર હોઉં તો હું તો કરું, હા કરું. જો શું છે કે the Devs advised, જો ડીડ અને એડવાઇઝ, તો શું છે? એડવાઇઝડ, બરાબર? તો the Dev advised Kach to serve Shukracharya with all devotion. એણે પોતાનું બધું જ જે છે એ અર્પણ કરીને, બરાબર, શું કરવાનું છે? પૂરેપૂરા ભક્તિભાવથી શુક્રાચાર્યની સર્વ એટલે કે સેવા કરવાની છે. અને બીજું શું કરવાનું છે? And be friendly with his beautiful daughter, એની સુંદર મજાની એક દીકરી જે છે જેનું નામ છે દેવયાની, ટુ અટેઇન his objective, એટલે કે પોતાનું ઓબ્જેક્ટિવ એટલે કે પોતાનું જે ધ્યેય છે. કયું ધ્યેય છે? તો કે સંજીવની વિદ્યા પ્રાપ્ત કરવાનું ધ્યેય છે. એ મેળવવા માટે જો કદાચ તમારે જે છે એ એની સુંદર દીકરી જે છે જેનું નામ દેવયાની છે એની સાથે થોડુંક ફ્રેન્ડલી બનવું પડે, એની થોડીક મિત્રતા કરવી પડે, તો એ પણ તમે કરી શકો. તો શું કહે છે? એડવાઇસ એને આ વાતની વાત કરે છે અને રિક્વેસ્ટ જે છે એ કઈ વસ્તુની છે? આ વસ્તુની છે.
બરાબર? રિક્વેસ્ટ શું છે? જો હજી હું બેટા કહું છું, ક્લિયર તમે ધ્યાન રાખજો, આન્સર તમને ક્લિયર હોવો જરૂરી છે કે રિક્વેસ્ટ કયા પ્રકારની થાય છે અને એડવાઇસ કયા પ્રકારની થાય છે. રિક્વેસ્ટની અંદર હજી ફરીથી એક વખત રિપીટ કરાવી દઉં કે રિક્વેસ્ટ શું કરે છે? તો કે શુક્રાચાર્ય પાસે જવાનું છે, એના શિષ્ય બનીને રહેવાનું છે અને ક્યાં સુધી? તો કે એને જે સંજીવની વિદ્યા પ્રાપ્ત ન થઈ જાય ત્યાં સુધી એની પાસે રહેવાનું છે. આ શું છે? એક વિનંતી છે. અને બીજું એડવાઇસ શું છે? તો કે દેવ જે છે એ કચને એડવાઇસ કરે છે કે શુક્રાચાર્યની પૂરેપૂરા ભક્તિભાવથી સેવા કરો. અને બીજું શું કહે છે કે પોતાનું ધ્યેય જે છે, એનું ઓબ્જેક્ટિવ જે છે, બરાબર, એ જ્યાં સુધી સિદ્ધ ન થઈ જાય ત્યાં સુધી તમે શું કરી શકો કે ભાઈ એની બ્યુટીફુલ ડોટર, મતલબ એની સુંદર એવી દીકરી છે કે જેનું નામ દેવયાની છે, ત્યાં સુધી તમે એની સાથે શું કરી શકો? મિત્રતા પણ તમે કરી શકશો. કેમ કે શું થશે કે એ જે છે એના માટે હેલ્પફુલ થશે. શેના માટે? તો કે સંજીવની વિદ્યાને શીખવા માટે. ચાલો આગળ વાત કરીએ. નેક્સ્ટ પ્રશ્ન શું કહેવા માંગે છે કે why did Miss Meynell refuse to give her photograph? Miss Meynell જે છે, 10મા પાઠનો આ પ્રશ્ન છે, ટેસ્ટ ઓફ ટ્રુ લવ. તો શું કહે છે કે why did Miss Meynell refuse to give her photograph? કે મિસ મૈનલ જે છે એ એનો ફોટોગ્રાફ આપવા માટે શું કામ એને રિફ્યુઝ એટલે કે મનાઈ કરી દે છે, ના પાડી દે છે. તો હવે જો રિફ્યુઝડ, did વડે પ્રશ્ન પૂછ્યો છે, રિફ્યુઝ છે તો એનું રિફ્યુઝડ. હવે રેડી ને? શું કહે છે કે Miss Meynell refused to give her photograph. હવે વાય વડે પ્રશ્ન પૂછેલ છે તો કોના વડે જવાબ આવશે? Because વડે. તો sorry, to give her photograph because she thought that, એણે એવું વિચાર્યું કે if his feelings for her, કે જો એની ફિલિંગ, કોની ફિલિંગ, કોની ફિલિંગ, વિચાર કરો, સામેવાળો વ્યક્તિ કોણ છે? ફટાફટ કોમેન્ટ કરો, અત્યારે ને અત્યારે જ કોમેન્ટ કરો. તો હાલો તો ફટાફટ, આપણને ખબર હોવી જોઈએ. ચેપ્ટર વ્યવસ્થિત ભણેલા હશે ને તો સામેવાળી પાર્ટીનું ખબર જ હશે કે કોણ વ્યક્તિ છે. હાલો હાલો ફટાફટ કોમેન્ટ કરો. ચાલો શું કહે છે હવે આગળ કે thought that if this feeling for her had any reality, કે જો એની અંદર કોઈ પણ પ્રકારની રિયાલિટી હશે, કોઈ પણ પ્રકારની સચ્ચાઈ હશે, તો હર લુક્સ વોન્ટ મેટર. હે કે ભાઈ પ્રેમ સાચો હોય ને તો દેખાવ જે છે એ મેટર નથી કરતું, મતલબ એ મહત્વનું નથી. ચાલો નેક્સ્ટ શું કહે છે કે what would ડિસ્પ્લીઝ મેઇનેલ, કઈ વસ્તુ જે છે એ મૈનેલને ડિસ્પ્લીઝ કરશે, મતલબ એને નિરાશ કરશે. કે છે કે if Meynell was beautiful, કે જો મૈનલ બ્યુટીફુલ હોય, મતલબ ખૂબ સુંદર હોય, she would think that Blandford, અહીંયા આવી ગયું બ્લેન્ડફોર્ડ, નથી કરી ને કોમેન્ટ, ખબર જ હતી, નતા જ કરતા.
યાદ હતું? યાદ હોય તો સારામાં સારું, અને કોમેન્ટ કરી હોય તોય સારામાં સારું. અને અમુક તો હવે અત્યારે કરશો, અમુક અત્યારે કરશે, <laughs> બરાબર ને? If Meynell was beautiful, she would think that Blandford, કે ભાઈ જો મૈનલ બ્યુટીફુલ હોઈ શકે, ખૂબ સુંદર હોઈ શકે, તો એવો વિચાર કરશે કે Blandford was only attracted by her pretty face, કે બ્લેન્ડફોર્ડ જે છે એ શું કરશે? ખાલી એના સુંદર ચહેરાથી શું થયેલો હશે? એટ્રેક્ટ થયેલો હશે. And that kind of love, અને આ પ્રકારનો પ્રેમ, મતલબ કેવો? તો કે ફક્ત દેખાવનો પ્રેમ, મતલબ આકર્ષણનો પ્રેમ. આ પ્રકારનો પ્રેમ જે છે વુડ ડિસ્પ્લીઝ હર, કે એ જે છે એ મિસ મૈનલને શું કરશે? તો કે એને નિરાશા આપશે, એને નિરાશ બનાવી દેશે. એટલે આકર્ષણવાળો પ્રેમ જે છે એ કહે છે કે ભાઈ નથી જતો. આ ટૂંકમાં મતલબ શું છે કે ભાઈ મિસ મૈનલ જે છે એ આકર્ષણવાળા પ્રેમની વિરુદ્ધમાં હોય છે, બરાબર ને? હવે શું કહે છે આગળ કે રામસિંહ વાળો પેરેગ્રાફ આપ્યો. રામસિંહ વાળો પેરેગ્રાફ કયો? Chapter number 2. From where did Prem Chopra steal ornaments? બરાબર ને? ક્યાંથી? આજે મિસ્ટેક છે અહીંયા, નામેન્ટ્સ નહીં, ઓર્નામેન્ટ્સ, બરાબર ને? કે from where did Prem Chopra steal ornament? Steal એટલે થશે ચોરવું. કઈ જગ્યાએથી પ્રેમ ચોપડાએ ઓર્નામેન્ટ્સ એટલે ઘરેણા જે છે એ ચોરવાનું કર્યું હતું? પ્રેમ ચોપડા સ્ટોલ, જો did steel, એનું શું થઈ ગયું? સ્ટોલ. ડીડને કાઢી નાખવાનું. તો Prem Chopra stole ornaments from Gopal Jewellers. Gopal જ્વેલર્સમાંથી પ્રેમ ચોપડા જે છે એને ઓર્નામેન્ટ્સ, ઘરેણા જે છે એ ચોરેલા હતા. Which instructions were given to the robot to pick up the necklace? Necklace જે છે, ગળાનો હાર જે છે એ પકડવા માટે, મતલબ એને ઉપાડી લેવા માટે, છીનવી લેવા માટે, બરાબર ને? ઉપાડવા માટે શું? તો કે કયા કયા પ્રકારના ઇન્સ્ટ્રક્શન્સ જે છે એ આપવામાં આવ્યા હતા? કોને? તો કે રામસિંહને. The robot was instructed to pick up the necklace and hide it without making noise and not to reveal the information. શું કહેવા માંગે છે કે રોબોટ જે છે એને ઇન્સ્ટ્રક્ટેડ એટલે કે એને સૂચન અપાયેલા હતા કે pick up the necklace and hide it, અને નેકલેસને શું કરવાનું છે? પકડી લેવાનું છે, ઉપાડી લેવાનું છે, બરાબર? અને હાઇડ it એટલે એને સંતાડી દેવાનું છે. વિધાઉટ મેકિંગ નોઇઝ, કોઈ પણ પ્રકારનો અવાજ જે છે એ થવો જોઈએ નહીં. And not to reveal the information, અને આ પ્રકારની ઇન્ફોર્મેશન જે છે એ તમારે ક્યાંય ખુલ્લી પાડવાની નથી, કોઈને બહાર કહેવાની થતી નથી, બરાબર ને? આ લાસ્ટ વસ્તુ જે છે ને એના હિસાબે જ રામસિંહ 070 રોબોટ જે છે એનો અંત આવ્યો હતો, ખબર છે ને? શું વાત હતી કે જો એ પોતાનો પ્રેમ ચોપડા જે છે એની જે જે ઇન્ફોર્મેશન છે એને લીક કરી દેશે તો શું થશે કે એના માલિકની આજ્ઞાનું ડિસઓબે કર્યું કહેવાશે. અને બીજું શું થશે?
જો એ નહીં કરે રેલવે, બરાબર ને, તો કેટલા બધા લોકો જે છે એનું શું થશે? અહિત થતું હશે. તો એ પણ વસ્તુ જે છે એ પીપલને પણ હાર્મ નહીં કરી શકે અને એના માલિક જે છે, બરાબર, એની પણ આજ્ઞાનું પાલન ન કરે એવું બને નહીં. તો આ બંને જે એના પ્રિન્સિપલ્સ છે, મતલબ એના સિદ્ધાંતો જે છે, એ સિદ્ધાંત નંબર 1 અને સિદ્ધાંત નંબર નેક્સ્ટ બીજું જે છે, બરાબર, એ બે વચ્ચે શું થઈ ગયો હતો? તો કે એ બે વચ્ચે કોન્ફ્લિક્ટ હતો. અને આના ઉપરથી જ શોર્ટ નોટ પૂછાય છે, Conflict of Ramsingh 070 with itself. Most IMP short note છે બેટા, ખાસ પાકી કરી લેજો, પરીક્ષા માટે ખૂબ આઈએમપી શોર્ટ નોટ છે. ચાલો, નેક્સ્ટ વાત કરીએ. On 28 June I graduated from Radcliffe College. કયું ચેપ્ટર છે? ચેપ્ટર નંબર 6, હેલન કેલર વાળું, આઈ લવ you teacher, હને? What happened in 1904? 1904માં શું થયું હતું? તો કે in 1904 Helen graduated from Radcliffe College. Helen જે છે એ રેડક્લિફ કોલેજમાંથી ગ્રેજ્યુએટેડ થઈને નીકળ્યા હતા. ગ્રેજ્યુએટેડનો ગુજરાતી મિનિંગ કેટલાને ખબર? આપણને એમ થાય કે તમે તમારું ગ્રેજ્યુએશન ક્યાંથી પાસ કર્યું, તો ગ્રેજ્યુએશનનો શુદ્ધ ગુજરાતી મિનિંગ શું થશે? ફટાફટ કોમેન્ટમાં જણાવો. નેક્સ્ટ વિડીયોની અંદર તમને હું ગ્રેજ્યુએશન જે શબ્દ છે એનો ગુજરાતી મિનિંગ શું થશે એ તમને કહીશ, પણ ત્યાં સુધી તમારે ફટાફટ કોમેન્ટ કરીને જણાવવાનું છે કે ગ્રેજ્યુએશનનો શુદ્ધ ગુજરાતી મિનિંગ શું થશે. ફટાફટ નીચે આખે આખું કોમેન્ટ બોક્સ ભરી નાખજો. ચાલો, નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ. Why was Helen proud? શા માટે હેલન જે છે એને પ્રાઉડ એટલે ગર્વ હતો? હેલન ગર્વ હતી, બરાબર ને? હેલન પોતે શા માટે ગર્વ હતી? તો કે હેલન વોઝ પ્રાઉડ, હેલન જે છે એ પોતે ગર્વ હતી. કઈ રીતના? તો કે વાય વડે પ્રશ્ન પૂછ્યો છે એટલે because, કારણ કે she was the first deaf blind person to earn a Bachelor of Arts degree. કારણ કે તે સૌથી પહેલી વહેલી ડેફ એટલે કે બહેરી અને બ્લાઇન્ડ એટલે કે અંધ, બરાબર ને? અંધ અને બહેરા. પર્સન વ્યક્તિ, એટલે કે એવું વ્યક્તિ હતું to earn a Bachelor of Arts degree, જેને આપણે બીએ કહીએ છીએ, Bachelor of Arts. Bachelor of આર્ટ્સની degree મેળવવા માટે, બરાબર, એ વ્યક્તિ સૌથી પહેલા વહેલા કેવા હતા? અંધ અને બહેરા વ્યક્તિ હતા. ચાલો, next, write any one of the following short notes focusing on the questions. Short note, qualities found in mother. એક માતા જે છે એની અંદર કયા કયા પ્રકારની ક્વોલિટીઝ હોય છે, બરાબર, એની વાત કરે છે કે her kiss, run on any food available, feed family of six only on half a kilo of cabbage અને heal herself, her eyes, manage a child without getting irritated, tough અને not only think but can, શું આવતું હતું? But can reason also.
આવા પોઈન્ટ તમને આપેલા છે. ચાલો, God gave unique qualities to mother, her kiss. આ એક પ્રશ્ન જે છે એ પ્રિન્ટિંગ મિસ્ટેક છે. ચાલો, ગોડ જે છે, ભગવાન જે છે, બરાબર, એને યુનિક ક્વોલિટીઝ, એક અજોડ એવી બધી ક્વોલિટીઝ જે છે, બરાબર, એ કોને આપેલી છે? એક માતાને આપેલી છે. Her kiss can cure everything from a broken leg to broken heart. કદાચ કોઈ લખતા હોય તો ખાસ ધ્યાન રાખતા જાજો, બરાબર ને? જે જે જગ્યાએ હું કરેક્શન કરું છું એ કરતા જાજો, કે from a broken leg to broken heart, બરાબર, તૂટેલા પગથી લઈને તૂટેલું દિલ જે છે એ માતા જે છે એ શું કરી શકે છે? ક્યોર કરી શકે છે, સાજું કરી શકે છે. She can run on any food available, કે તે દરેકે દરેક કોઈ પણ પ્રકારનું ફૂડ, ખોરાક જે છે એ અવેલેબલ હોય એમાં એ ચલાવી શકે છે. She can feed a family of six members only on half a kilo of cabbage, કે અડધો કિલો કોબી પડી હોય ને તોય ઘરમાં છ મેમ્બર હોય, બરાબર, એ જમવાનું એક સમયનું પતાવી શકે છે. She can heal herself when she is sick, કે જ્યારે એ સિક એટલે કે શું થશે? બીમાર. કે જ્યારે એ બીમાર હોય ત્યારે પોતાની જાતને શું થઈ શકે છે? સાજું થઈ શકે છે પોતાની જાતે. જો, માતાનું કેવું અદ્ભુત સર્જન છે. આપણે બીમાર પડ્યા હોય તો શું થાય? હા મમ્મી, તાવ આવે છે. હા, પણ મમ્મી શું કરે? હે, તો પછી શું કરે છે કે માતાને કોઈ દિવસ તાવ આવતો હોય એવું કોઈ દિવસ પોસિબલ થયું નથી, અને આવતો હોય ને તો એ આપણને કોઈ દિવસ કહેશે નહીં. તમે બાળકો એક ખાલી વિચાર કરજો, તમારા કોઈ પણ વસ્તુના કામ જે છે એ માતા વગર વિચારે કામ કરી દે છે. આપણે તો એટલી ખરાબ, અમુક અમુક બાળકોને તો એટલી આદત હોય કે ભાઈ ઘરે આવે એટલે બેગ ઉલાડીને એ સોફા ઉપર ઘા કરી દીધું હોય, બૂટ ચપ્પલ ઉલાડીને મોજાઈ ક્યાંય ઊંધે ઊંધા કાઢી નાખ્યા હોય આપણે. હે, એમ નહીં કે વ્યવસ્થિત આપણે એનું જે જગ્યા છે એ જગ્યાએ મૂકીએ. બધા બધાએ ખાસ ધ્યાન રાખજો, થોડીક આપણામાં શું આવી જોઈએ હવે? ડિસિપ્લિન પણ આવી જોઈએ. હવે આપણે 10મા ધોરણમાં આવ્યા, થોડાક મોટા થયા છે. મારું કામ તમને ઉપદેશ આપવાનું નથી, પણ થોડુંક ક્યાંક ને ક્યાંક તો શિખામણ આપવાનું છે જ. એટલે આ એક તો ટકોર તમને હું જરૂરથી કરીશ જ, બરાબર ને? એટલે તમારે બધાને થોડુંક વાલીનું માનતા જાજો, તમારા મા બાપનું માનતા જાજો. અને ભાઈ ચાલો, નેક્સ્ટ શું કહેવા માંગે છે કે her eyes can see her children through closed doors, કે એની આંખ જે છે, માતાની આંખ જે છે એ શું કરી શકે છે? તો કે એના બાળકને જોઈ શકે છે. ક્યાંથી? તો કે દરવાજા બંધ હોય ને તો પણ જોઈ શકે છે. See all secret things without opening them. એને ખોલ્યા વગર, કોઈ પણ વસ્તુ જે છે એને ઓપન કર્યા વગર એની બધી જ સિક્રેટ વસ્તુ જે છે એને જાણી શકે. તમે કદાચ વિચાર કરતા હોય કે આપણે આ વસ્તુ આપણા મા બાપથી સંતાડીએ છીએ, પણ એ વસ્તુ સૌથી પહેલા એને ખબર જ હોય. ઘરમાં કોઈ વસ્તુ તમે સંતાડવા જાઓ, એ કોઈ દિવસ એ વસ્તુ સંતાડી શકાતી નથી. ને ખાસ કરીને માનું એક એવું સર્જન છે કે એનાથી કોઈ પણ વસ્તુ સંતાડી શકાતી નથી. વસ્તુ શું, વાત પણ નથી સંતાડી શકાતી. કદાચ માની લ્યો કે તમને શાળામાં કોઈ શિક્ષકે ખીજાણા હોય કે માર્યું હોય, બરાબર, અથવા તો તમારે કોઈ તમારા વિદ્યાર્થી સાથે, તમારા મિત્ર સાથે કોઈ ઝઘડો થઈ ગયો હોય, તો એ તમે ઘરે આવો ને એટલે પૂછતા હશે, બેટા, આજ કંઈક થયું, તારો ફેસ અલગ અલગ લાગે છે, કંઈક થયું છે નક્કી. ચોખ્ખી વસ્તુ, કા સાહેબ ખીજાણા છે અને કા તારે કોકની હારે માથાકૂટ થઈ છે. પાકું ને? ખબર જ છે મને, ખબર છે, ખબર છે. ચાલો આગળ વાત કરીએ કે અને ત્રીજી આંખ જે શું કરી શકે છે? તો કે look at the children and say, look at the children and say, બાળકની સામે જોવાનું અને શું કહેવાનું કે "I understand and I love you." મને તારી બધી ખબર છે, હું બધું તને સમજુ છું અને હું તને ખૂબ પ્રેમ કરું છું. કદાચ ગમે તે વસ્તુ હોય, બરાબર ને? એક માતાને એનું બાળક તો ખૂબ વાલું હોય, હોય ને હોય જ. ચાલો, વિધાઉટ અટરિંગ અ વર્ડ, એક પણ શબ્દ કીધા વગર પણ એમ કહી શકે છે કે હું તને ખૂબ પ્રેમ કરું છું. બોલીને તો દરેક વ્યક્તિ કહી શકે, પણ માનું એક એવું સર્જન છે કે જે બોલ્યા વગર પણ એના બાળકને સમજાવી શકે છે કે બેટા, હું તને ખૂબ પ્રેમ કરું છું. She can manage a child's bath, play, study, food and sleep without getting irritated. ધ્યાન દો, આ લાઈન તમને કદાચ યાદ આવવી જોઈએ. સેક્શન નંબર એ કોનો? પ્રશ્નપત્ર નંબર 2, એની અંદર આ લાઈન તમને ટ્રુ ફોલ્સમાં પૂછેલી હતી. થોડુંક પ્રેઝન્સ ઓફ માઇન્ડ રાખજો અને કદાચ ન ખબર હોય તો gala assignment અત્યારે તમારી બાજુમાં હશે જ. ફટાફટ gala assignment ખોલીને એમાં ક્વેશ્ચન પેપર નંબર 2 જે છે એમાં જાઓ. ટ્રુ ફોલ્સ એક આવું છે કે she can manage a child's bath, play, study, food and sleep with getting irritated. With getting, પણ વિથ નો આવે, વિધાઉટ આવે, બરાબર ને? કોઈ પણ પ્રકારના ઇરિટેશન વગર એ એના બાળકનું બાથ એટલે નાહવાનું, પ્લે એટલે રમવાનું, સ્ટડી એટલે ભણાવવાનું, ફૂડ એટલે ખવડાવવાનું અને સ્લીપ એટલે સુવડાવવાનું, આ બધી જ વસ્તુ જે છે એને શું કરી શકશે? મેનેજ કરી શકે છે. આગળ શું વાત કરે છે? તો કે ધો શી લુક્સ સોફ્ટ, કે તે કોમળ દેખાય છે, છતાં she is tough, કે તે મજબૂત છે. No one can imagine what she can do and endure. બરાબર ને? કોઈ પણ વ્યક્તિ જે છે એ ઇમેજિન નથી કરી શકતું કે what she can do and endure. A mother can not only think, ફક્ત માતા જે છે એ ઓનલી થિંક નથી કરી શકતી, but can reason and compromise too. A reason પણ કરી શકે છે અને કોમ્પ્રોમાઇઝ પણ કરી શકે છે. કોમ્પ્રોમાઇઝની વાત કરીએ ને તો માતા જે છે એ તો બલિદાન આપવામાં સૌથી મોખરે હોય છે, હે ને? પોતાના સર્વ સુખ વસ્તુ જે છે એનું બલિદાન આપી દે છે. એક દિવસ તમે ખાલી માંદા પડ્યા હોય ને તો રાત્રે જે છે એ તમે વિચાર કરો કે તમારી માતા જે છે તમારા માટે કેટલા ચિંતિત હોય છે, એની નીંદર હરામ થઈ ગઈ હોય છે, બરાબર ને? આ તો એક નાનકડા એવા બલિદાનનું તમને ઉદાહરણ આપ્યું. બાકી માતા વિશે તો તમે જેટલું કહો એટલું ઓછું છે. એક સરસ મજાની પંક્તિ મને કહેવાનું યાદ આવે છે. આપણને ખબર જ છે કે મા તે માં, બીજા બધા વગડાના વા. ચાલો આગળ વાત કરીએ. Write any one of the following short notes. હજી બીજી શોર્ટ નોટ કઈ છે? The house sparrow. ખરેખર ખૂબ આઈએમપી એવી શોર્ટ નોટ છે, ઘરની અંદરની ચકલી, કે ભાઈ એની સાઇઝ પછી એક નાનકડું પક્ષી છે. Make atmosphere alive, live around human beings, બરાબર ને, કે હ્યુમન બીંગ્સની આજુબાજુમાં રહે છે. ફીલ્સ સેફ, શું કામ એને રહે છે? કારણ કે એને સેફટી ફીલ થાય છે. ડિસ્ટ્રોઈડ it's home, આપણે બધા એનું ઘર ભાંગી નાખ્યું છે. ડિઝાઇન ઓફ અવર હાઉસીસ, આપણા ઘરની ડિઝાઇનો કેવી કેવી છે. The bird can not enter, પક્ષી આપણા ઘરની અંદર આવી શકતું નથી. આપણે કબૂતર જાળિયું ફિટ કરાવીએ છીએ પાછું તો, બરાબર ને? We keep them away from our premises. પછી સો લેસ ઇન નંબર, એટલા માટે એની સંખ્યા ઘટી ગઈ છે. તમે વિચાર કરો કે તમે છેલ્લે ચકલી ક્યારે જોઈ હતી? અમુક વિસ્તારમાં હજી ગ્રામ્ય વિસ્તાર હશે ને એમાં ચકલી જોવા મળતી હશે, બાકી શહેરી વિસ્તારમાં તમે જેટલા જેટલા લોકો શહેરી વિસ્તારમાં છો ને એ લોકો જણાવો કે છેલ્લે ચકલી ક્યારે જોઈ હતી તમે, બરાબર ને? ચાલો, પ્રિપેર સ્પેરો નેસ્ટ, આપણે ચકલીના માળા બનાવવા જોઈએ. ફીડ ધેમ, એને ખવડાવવું પીવડાવવું જોઈએ. સેવ ધેમ ફ્રોમ એક્સટિંક્શન, બરાબર ને, કે એ જે છે એનો નાશ થઈ જાય કે ભાઈ એ લુપ્ત થઈ જાય એની પહેલાં આપણે એને બચાવવા જોઈએ. ચાલો, તો house sparrow is a small bird. એક હાઉસ સ્પેરો, ઘરની ચકલી જે છે એ કેવું છે? તો કે એક નાનકડું પક્ષી છે. It is a very friendly bird, કે તે ખૂબ જ મિત્રતાવાળું પક્ષી છે. It makes the atmosphere alive by constant chirping. Constant chirping અને કન્ટિન્યુ ચીચી કરીને શું કરે છે? તો કે એની આસપાસનું આખે આખું વાતાવરણ જે છે એને જીવંત બનાવી દે છે. It likes to live around human beings, કે એને હ્યુમન બીંગ્સ જે છે, બરાબર, કે મનુષ્ય જીવન જાત જે છે એની સાથે રહેવું ખૂબ ગમે છે, કારણ કે એ શું કરે છે? વિશ્વાસ કરે છે તમારા ઉપર. ચાલો, આગળ શું વાત કરે છે કે it feels safe in living with us. જો કે છે ને કે એને આપણી સાથે રહેવું કેવું લાગે છે? સલામતીપૂર્વક લાગે છે. But we have destroyed its home, પરંતુ આપણે એનું ઘર જે છે એને ડિસ્ટ્રોય કરી નાખ્યું છે, એનો નાશ કરી નાખ્યો છે. We design our houses in such a way that a sparrow can not enter into our house. ચકલી જે છે, બરાબર, એ આપણા ઘરની અંદર આવી શકતી નથી, એટલી હદે આપણે આપણા ઘર જે છે એની ડિઝાઇન કરી નાખી છે. મને કદાચ યાદ આવે છે કે અમે જ્યારે બાળપણમાં નાના હતા ત્યારે આ ગીત ગાતા. તમે બધા હતા ત્યારે તો શું કરતા? Johnny Johnny yes papa, eating sugar no papa. અમે હતા ત્યારે તો મસ્ત ગીત ગાતા, ચક્કી બેન ચક્કી બેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં. આવું આપણે મજા આવું ગીત ગાતા અને એટલું મીઠું મધુરું ગીત હતું કે બહુ મજા આવી જતી ગાવાની. પણ હવે આપણે ચકલી જે છે એને તો જોવાની જ ભૂલી જઈએ છીએ કે ચકલી તો દેખાતી જ નથી આપણને, પણ આપણે જ લીધે, હેને, આપણા જ લીધે ચકલી આપણને નથી દેખાતી. હવે આગળ શું કહે છે કે એઝ અ રિઝલ્ટ, બરાબર ને, કે we see less number of sparrows now, કે હવે આપણને ઓછા નંબરમાં ચકલી જોવા મળે છે. We can prepare sparrow nest, આપણે ચકલીના ઘર બનાવી શકીએ, પણ ચકલીના ઘર બનાવીએ શું ફાયદો, હે ને? ચકલીનું ઘર તો બનાવી શકીએ છીએ, પણ એની અંદર ચકલી આવે ને ત્યારે આપણે સાચું ઘર બનાવ્યું કહેવાય. પછી આગળ શું કહેવા માંગે છે કે we can prepare sparrow nest with cardboard boxes. કાર્ડબોર્ડના box જે છે એનાથી આપણે શું બનાવી શકીએ છીએ? ચકલીના ઘર બનાવી શકીએ છીએ. એન્ડ ફીડ ધેમ, અને એને ખવડાવી શકીએ વિથ ગ્રેન્સ એન્ડ વોટર, અને એને ઘઉં અને પાણી જે છે એ ખવડાવી શકીએ, અનાજ ખવડાવી શકીએ.
This will attract sparrows. આ વસ્તુ જે છે એ સ્પેરો જે છે, ચકલી જે છે, એને આકર્ષશે ટુ લીવ અમંગ અસ. આપણી વચ્ચે રહેવાનું એને શું કરશે? તો કે આકર્ષશે. It will save the house sparrows from extinction. બરાબર ને? કે એ લુપ્ત થઈ જાય એની પહેલા એ વસ્તુ જે શું કરશે? તો કે એને સેવ કરી શકાશે, આપણે એને બચાવી શકાશે. ચાલો, નેક્સ્ટ તમને કીધું છે કે write the sentences are true or false. 4 માર્કમાં તમને પૂછ્યું છે. ક્વેશ્ચન છે કે we ensure that the lake area and water holding are free of garbage so that the birds, frogs and snake can't live in peace. Can't, આ કાન્ટ નો આવે, આ કાઢી નાખે ને તો એ સેન્ટેન્સ ટ્રુ થઈ શકે. આ can live in peace હોય ને તો બરાબર છે, પણ અહીંયા કાન્ટ લીવ ઇન પીસ છે, સેન્ટેન્સ કેવું છે? ફોલ્સ. ચાલો next, some historians say that, અમુક જે હિસ્ટોરિયન્સ જે છે, બરાબર ને, એ શું કહે છે કે black powder, the basic material used in fireworks, was invented in India, કે એ ભારતની અંદર શોધ થઈ હતી. વાક્ય સાચું છે, true. There is a direct relation between the food you eat and activities of your brain via metabolism. ચયાપચય જે છે, બરાબર, એના વચ્ચે એના થ્રુ જઈને, બરાબર, બે વસ્તુ સાથે શું છે? સંબંધ છે કે જે ખોરાક તમે ખાવ છો અને તમારા બ્રેઇનની એક્ટિવિટીઝ વચ્ચે શું છે? તો કે ચયાપચય દ્વારા સીધો સંબંધ છે. સાવ સાચી વાત છે, સેન્ટેન્સ આવશે true. Devyani was so disappointed, Devyani ખૂબ નિરાશ થઈ ગઈ હતી, that was angry, કે ભાઈ ખૂબ ગુસ્સે ભરાઈ ગઈ, એન્ડ બ્લેસ્ડ કર્સ. અહીંયા કર્સ્ડ આપ્યું હોત ને, CURSED, cursed, તો આ સેન્ટેન્સ સાચું પડત, પણ અહીંયા તમને શું આપ્યું છે? બ્લેસ્ડ, એટલે આ સેન્ટેન્સ કેવું થઈ જશે? ફોલ્સ, બરાબર ને? કદાચ માની લ્યો કે બેઠે બેઠું તમને આ પ્રશ્ન પૂછાય અને બ્લેસ્ડની બદલે કર્સ્ડ લખેલું આવે તો શું થાય કે સાહેબ, એ સાહેબ, આપણે આ તો આપણને ગાલા અસાઇનમેન્ટમાં પૂછ્યો તો ને, મેં તો સેન્ટેન્સ વાંચ્યું હતું કે ફોલ્સ જ આવે છે, પણ અત્યારે તો હું ફોલ્સ લખી આવ્યો તો કેમ ખોટું પડ્યું? પણ અહીંયા એક શબ્દની ફેરફાર કરી નાખ્યો છે. શું કરી નાખ્યો છે? ખાલી એક શબ્દ ફેરવી નાખો એટલે સાચાનું વાક્ય ખોટું થઈ જાય અને ખોટાનું વાક્ય સાચું થઈ જાય. એટલે આવી એક એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. મેં તમને જો જે જે જગ્યાએ પોઈન્ટ આઉટ કરીને દીધા છે એ તમારી ગાલાની અસાઇનમેન્ટની બુકની અંદર એ તમે ટપકાવી લેજો, એટલે જે તે સમયે તમે શોર્ટ રિવિઝન કરો, ક્વિક રિવિઝન કરો, ત્યારે તમારા માટે શું રહેશે કે એ વસ્તુ બહુ ઇફેક્ટિવ રહેશે. ચાલો આગળ વાત કરીએ કે ભાઈ સેક્શન આપણો થઈ ગયો અહીંયા પૂરો. તો આપણે સેક્શન નંબર એ અહીંયા વ્યવસ્થિત પૂર્ણ કર્યું. સેક્શન નંબર એ બાબતે જો હજી કોઈ પણ પ્રશ્ન હોય કે ભાઈ તમને એમ લાગે કે સાહેબ આ પ્રશ્ન હજી એક વખત સમજાવો, નથી ક્લિયર થતો, તો ફરીથી મને એક વખત નીચે કોમેન્ટ કરીને જણાવજો. આપણે પાછું ફરીથી તમારું મગજનું જે ડાઉટ છે એના માટે કંઈક આપણે વ્યવસ્થિત ક્લિયર કરશું. ફરીથી મળશું સેક્શન નંબર બીની સાથે નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.